નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભરના સુઈગામ હાઈવે પર આસ્થા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભાભરમાં સુઈગામ હાઈવે પર આસ્થા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું તારીખ 7/9/2024 નવી હોસ્પિટલનું ઉદ્ઘાટન નિમિત્તે બધા અનેક આગેવાનો, નેતાએ હાજરી આપી છે. જે નવીન હોસ્પિટલના લીધે ભાભર તેમજ નજીકના સુઈગામ, અન્ય ગામોને હોસ્પિટલનો ફાયદો મળશે. ઇલાજ તાત્કાલિક ધોરણે મળી રહે તેવા આશયથી નવી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઇલાજ તાત્કાલિક ધોરણે મળી રહે તે માટે આશીર્વાદરૂપ બનશે. માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી દ્વારા શ્રી ભીમાભાઈને તેમની ટીમનો આભાર વ્યક્ત કરતા વધારે ગાયનેક વિભાગ તેમજ આસ્થા હોસ્પિટલના દરેક સેવાની જાણકારી આપી, જે ભાભરના પ્રદેશના હોદ્દેદાર એવા નૌકાબેન પ્રજાપતિ દ્વારા આભારને સારી સેવા કરવા માટે અભિનંદન પાઠવીને શું કહ્યું નૌકાબેન? માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી દ્વારા સારું પ્રવચન આપ્યું હતું. આસ્થા હોસ્પિટલની સેવા વિશે જાણકારી બનાસકાંઠા જિલ્લામાં ભાભર, રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS.